નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું બીજી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેડ કન્ટેન્ટ છે એ એક્સેસ કરી શકશો. કરંટ અફેરની પીડીએફ, વર્તમાન પત્રિકાઓ, જે કરંટ અફેર યુટ્યુબ ઉપર અવેલેબલ નથી એ તમામ કરંટ અફેરની તમે પીડીએફ છે એ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી મેળવી શકશો. ઇન્ટરનલ સ્ટોરેજમાં પણ ડાઉનલોડ કરી શકાશે, એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકાશે. એ પ્રકારની પીડીએફ આપણે આપીએ છીએ. તો એ માટે આપણો પેડ કોર્સ પરચેસ કરવો પડશે. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં આ રીતે સર્ચ કરશો Hardik Sir Academy તો પણ મળી જશે. ઉપરાંત તમને ટેસ્ટ ને એ બધું પણ મળશે. ટેસ્ટ એક વખત આપી જોજો. જે ટેસ્ટ છે મેં ફ્રીમાં અવેલેબલ રાખી છે, જે પીડીએફ ફ્રીમાં અવેલેબલ રાખી છે, એક વખત કન્ટેન્ટ જુઓ, બરાબર, અને પછી કોર્સ બાય કરજો. ક્લિયર? તો જે વસ્તુ પહેલાં ફ્રીમાં છે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એક્સેસ કરો, ખૂબ જ મજા આવશે. જે ટેસ્ટ છે એમાં તમે જ્યારે વ્યૂ સોલ્યુશન ઉપર ક્લિક કરશો ત્યારે તમને ક્વેશ્ચનનું આખું ડિસ્ક્રિપ્શન નીચે મળશે, બરાબર. આવી ફેસિલિટી લગભગ કોઈ નહીં આપે તમને. ચલો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ભારતમાં યોજાયેલ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની બેઠક કેટલામી હતી, કેટલામાં નંબરની હતી? છેતાલીસમી, બરાબર. તો આ બેઠકમાં કુલ કેટલી નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ ડિક્લેર કરવામાં આવેલી છે? તો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની છેતાલીસમી બેઠક હતી, એની અંદર કુલ અત્યારે ચોવીસ નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનો ઉમેરો કરવામાં આવેલો છે બે હજાર ને ચોવીસમાં, બરાબર. તો ક્વેશ્ચન એ જ છે કે બે હજાર ચોવીસમાં કેટલી નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ આવી? આ ભારતની વાત નથી, ભારતમાં માત્ર એક જ નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે, આ વૈશ્વિક લેવલની વાત છે. તો આન્સર આવશે ઓપ્શન સી. ક્લિયર? તો હાલમાં જ ટોટલ ભારતમાં યોજાયેલ જે બેઠક છે બે હજાર ચોવીસની, એમાં ટોટલ ચોવીસ નવી વૈશ્વિક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એને ઉમેરવામાં આવી. આ ચોવીસમાંથી ઓગણીસ તો સાંસ્કૃતિક છે, ચાર કુદરતી છે અને એક મિશ્ર પ્રકારની છે, એટલે કે કુદરતી પણ છે અને સાંસ્કૃતિક રીતે પણ એનું મહત્વ છે. તો આ ચોવીસ વર્લ્ડ ચોવીસ બેઠકોની ચોવીસ સાઇટ, બરાબર, ચોવીસ સાઇટમાંથી ઓગણીસ સાંસ્કૃતિક છે, બરાબર, અને ચાર છે, બરાબર, એ કુદરતી ને એક મિશ્ર પ્રકારની છે. ક્લિયર? બાકી ભારતમાં નવી દિલ્હી ખાતે વર્લ્ડ હેરિટેજ સાઇટની છેતાલીસમી બેઠકનું આયોજન થયું હતું અને આ બેઠક દરમિયાન ઓકે ભારતના જે પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી, એમણે એક મિલિયન ડોલરનું ફંડ જાહેર કર્યું છે. શેના માટે? તો કે વૈશ્વિક ધરોહરો છે એના સંરક્ષણ માટે. એટલે આપણે જેટલી પણ વૈશ્વિક ધરોહરો છે તો એના સંરક્ષણ માટે, બરાબર, એક મિલિયન ડોલરનું ફંડ જાહેર કરેલું છે. ક્લિયર?
બાકી યુનેસ્કોની યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવે છે. ઓકે, અને ભારતને સૌથી પહેલી વર્લ્ડ હેરિટેજ સાઇટ ક્યારે મળી હતી? ઓગણીસો ને ત્યાસીમાં, બરાબર. તો એ પણ યાદ રાખજો. ત્રણ વર્લ્ડ હેરિટેજ સાઇટ બની હતી, એક તો તાજમહેલ હતી, પછી એક દિલ્હીનો લાલ કિલ્લો હતો અને હજી એક હતી અજંતા ઇલોરાની ગુફા. આ ત્રણેય ઓગણીસો ત્યાસીમાં બની. યુનેસ્કોનું મુખ્ય મથક ક્યાં છે? ફ્રાન્સના પેરિસમાં આવેલું છે, તો એ પણ યાદ રાખવાનું છે. બાકી આ જે બે હજાર ચોવીસની બેઠક હતી ને, એમાં બે વર્લ્ડ હેરિટેજ સાઇટ એવી છે, બરાબર, કે જેને World Heritage Site in danger એમાં મૂકવામાં આવી છે, બરાબર. World Heritage Site in danger એની અંદર આને નોમિનેટ કરવામાં આવી છે. હવે એક વસ્તુ યાદ રાખજો, જ્યારે યુનેસ્કો કોઈને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપે છે તો ઘણી વખત એવું થતું હોય છે કે ક્યારેક એ વર્લ્ડ હેરિટેજ સાઇટનો એનો જે દરજ્જો છે એ પરત પણ લઈ લે છે. ક્લિયર? તો લગભગ એક બે વર્ષ પહેલા આવો એક કિસ્સો બન્યો હતો કે એકાદી વર્લ્ડ હેરિટેજ સાઇટ હતી, બરાબર, પછી એની જાળવણી એટલી વ્યવસ્થિત રીતે નથી થતી, તો પછી એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ત્યાંથી રિમૂવ કરી દીધો હતો, બરાબર. તો અત્યારે અહીંયા બે સાઇટને ઇન ડેન્જરમાં મૂકી છે, એટલે આવનારા ફ્યુચરની અંદર કદાચ તમે આને લિસ્ટમાંથી દૂર થતા પણ જોઈ શકો છો, પણ અત્યાર માટે ઇન ડેન્જરની કેટેગરીમાં આને મૂક્યું છે. તો એ કઈ છે? એક તો છે નિકોલો કોબા નેશનલ પાર્ક, જે સેનેગલની અંદર આવેલો છે. તો ક્વેશ્ચનમાં આવે કે આ નિકોલો કોલોબા નેશનલ પાર્ક ચર્ચામાં રહ્યો તો કયા દેશમાં છે? તો કે સેનેગલમાં છે. એવી જ રીતે સેન્ટ હિલેરિયન મોનાસ મોનાસ્ટ્રી છે, બરાબર, તો આ પણ છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટ ઇન ડેન્જરમાં મૂકવામાં આવી છે. આ ક્યાં આવી છે? તો કે કે પેલેસ્ટાઇનમાં આવેલી છે. આને ટેલ અમ અમર પણ કહેવાય છે, બરાબર. તો એ પણ યાદ રાખજો, પેલેસ્ટાઇનની અંદર આવેલી એક સાઇટ છે. આઈપીએફ એના સપ્લાય ચેન કાઉન્સિલના ઉપાધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? આઈપીએફનો સપ્લાય ચેન કાઉન્સિલ એનું અધ્યક્ષ કોણ છે એવું પૂછે તો એ તો અમેરિકા છે, બરાબર. અહીંયા ઉપાધ્યક્ષ તમને પૂછ્યું છે, ઉપાધ્યક્ષ તરીકે કોને પસંદ કર્યું છે? તો કે કે ભારતને પસંદ કરેલું છે. ક્લિયર? બાકી હમણાં જ જે સમિટો યોજાવાની છે, બરાબર, જી ટ્વેન્ટી જે છે, બરાબર, એ ક્યાં યોજાશે? એ યોજાશે બ્રાઝિલમાં, બરાબર. એવી જ રીતે જી સેવન સમિટ છે, બરાબર, ચોવીસની, એ ક્યાં યોજાઈ હતી? ઇટલીમાં, બરાબર. એસસીઓ સમિટ ક્યાં થવાની છે? તો કે કે રશિયામાં, બરાબર. તો આ બધી સમિટો છે ખાસ યાદ રાખવાની છે, આમાંથી કોઈ પણ સમિટ તમને પૂછી શકે છે. ક્લિયર? તો અને ક્વાડ સમિટ ક્યાં થવાની છે? ક્વાડ સમિટ થશે જાપાનમાં. લગભગ આજના વિડીયોમાં એક ક્વેશ્ચન પણ લીધેલો છે, આગળ આપણે જોશું. તો આઈપીએફનું પૂરું નામ પૂછે, ઇન્ડો પેસિફિક ઇકોનોમિક ફોરમ એનું પૂરું નામ છે. ઉપાધ્યક્ષ બન્યો છે ભારત, બે વર્ષ માટે પસંદગી થઈ છે. અધ્યક્ષ છે અમેરિકા. આવી જ રીતે આઈપીએફની બે બીજી અલગ બોડી છે, એમાં એક આવે છે ક્રાઇસિસ રિસ્પોન્સ નેટવર્ક, એનો અધ્યક્ષ અત્યારે સાઉથ આફ્રિકા છે. એક છે લેબર રાઇટ્સ એડવાઇઝરી બોર્ડ, એનો અધ્યક્ષ પણ અમેરિકા છે. બરાબર? તો સપ્લાય ચેન કાઉન્સિલનો અને લેબર રાઇટ એડવાઇઝરી બોર્ડ બંનેમાં અમેરિકા અધ્યક્ષ છે. સ્થાપના ક્યારે થઈ હતી આઈપીએફની? બે હજાર બાવીસમાં લેટેસ્ટ બનેલું ગ્રુપ છે આ, તો યાદ રાખજો, બે હજાર બાવીસમાં મે મહિનામાં જો બાઇડન દ્વારાની સ્થાપના થઈ હતી. હાલમાં કુલ ચૌદ દેશોના સદસ્ય છે. ભારત, અમેરિકા બંને આના સદસ્ય છે. બાકીના ઇન્ડો પેસિફિકની આજુબાજુના જેટલા પણ દેશો છે આના સદસ્ય છે. હાલમાં જ હમાસના રાજનૈતિક પ્રમુખ છે, એમનું નામ છે ઇસ્માઇલ હનીયે. તો એમની કયા દેશમાં હત્યા થઈ છે, ક્વેશ્ચન એવો છે. આ મુદ્દો ખૂબ ચર્ચામાં રહ્યો છે, બરાબર? હમાસના રાજનૈતિક પ્રમુખ છે, બરાબર, એ ઈરાનમાં એમની હત્યા થઈ છે. આન્સર આવશે ઈરાન. હાલમાં જ હમાસનો રાજનૈતિક પ્રમુખ છે એની ઈરાનમાં હત્યા થઈ ગઈ છે. હમાસ છે એક, જેને ખબર ન હોય કહી દઉં કે ગાઝા પટ્ટીનું એક આતંકવાદી સંગઠન છે, બરાબર? ઈરાનના રાષ્ટ્રપતિને યાદ રાખો, મસૂદ પેઝેશ્કિયન, હમણાં જ એમણે શપથ ગ્રહણ કર્યા હતા, બરાબર? પૂર્વ રાષ્ટ્રપતિ ઈરાનના ઇબ્રાહિમ રહીસી, એમનું હેલિકોપ્ટર દુર્ઘટનામાં મૃત્યુ થયું. એના પછી એક ચૂંટણી થઈ અને એમાં મસૂદ પેઝેશ્કિયન છે એ ઈરાનના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા, બરાબર? એના પછી વાત કરું તો ઈરાનમાં ફસાયેલ ભારતીય વ્યક્તિઓ, એને બચાવવા માટે આપણે એક ઓપરેશન કર્યું હતું. એ ઓપરેશનનું નામ શું હતું? ઓપરેશનનું નામ હતું ઓપરેશન અજય. એવી જ રીતે હૈતીમાં ફસાયેલા લોકો માટે પણ આપણે એક મિશન કર્યું હતું, એ મિશનનું નામ હતું ઓપરેશન ઇન્દ્રાવતી. અને ઈરાનની રાજધાની તહેરાન છે, એ પણ તમે યાદ રાખજો. હાલમાં જ સૌથી વધુ વિશ્વ વિરાસત સ્થળ ધરાવતો દેશ કયો બન્યો છે? આ બન્યો છે ઇટલી. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઇટલીમાં કુલ ઇટલી સૌથી વધુ વિશ્વ વિરાસત સ્થળ ધરાવતો દેશ બન્યો છે. ઇટલીમાં ટોટલ સાઠ વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે. આખા વિશ્વની વાત કરીએ તો કુલ એક હજાર બસો ને ત્રેવીસ વિશ્વ વિરાસત સ્થળ છે વિશ્વમાં. એમાંથી સૌથી વધારે ઇટલીમાં સાઠ છે, બીજા ક્રમે ચીન આવે છે. ભારતનો ક્રમ, ભારતની અંદર ટોટલ કેટલી સાઇટ છે? તેતાલીસ, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી ભારતની સૌપ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટની વાત કરું, બરાબર, તો એ ઓગણીસો ત્યાસીમાં મળી હતી ભારતને, બરાબર? એ તાજમહેલ, આગ્રાનો કિલ્લો દિલ્હી, આગ્રાનો જે લાલ કિલ્લો છે એ, અને બાકી અજંતા એલોરાની ગુફા, આ ત્રણેય સૌથી પહેલી વર્લ્ડ હેરિટેજ સાઇટ બનેલી હતી.
યુપીએસસીના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? આ મુદ્દો પણ ખૂબ ચર્ચામાં છે, આના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરશું. પ્રીતિ સુદન છે યુપીએસસીના નવા અધ્યક્ષ બન્યા. મનોજ સોનીએ રાજીનામું આપી દીધું, એના પછી નવા અધ્યક્ષ બન્યા છે પ્રીતિ સુદાન. તો આ યુપીએસસીના નવા અધ્યક્ષ છે પ્રીતિ સુદાન. ક્લિયર? બાકી યુપીએસસી જે છે, ઓકે, એ આવ્યું ક્યાંથી? તો એક મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો હતો બ્રિટિશ શાસન વખતમાં, એના અંતર્ગત યુપીએસસીની રચના થઈ. ક્યારે થઈ? તો કે ઓગણીસો ને છવ્વીસમાં ઓગણીસો છવ્વીસમાં યુપીએસસીની રચના થયેલી હતી. ક્લિયર? ત્યારે બાકી યુપીએસસીના જે અધ્યક્ષ હોય છે એનો કાર્યકાળ કેટલો હોય? તો કે છ વર્ષ અથવા તો પાસઠ વર્ષ, બંનેમાંથી જે પહેલા હોય એનો કાર્યકાળ થાય. બરાબર? લોક સેવા દિવસ છે એ એકવીસ એપ્રિલે હોય છે, તો એ પણ તમે યાદ રાખી શકો છો. બાકી સૌથી પહેલા ભારતીય સિવિલ સર્વિસ ઓફિસર કોણ બન્યું? જીકેની દ્રષ્ટિએ હાઈકોર્ટમાં ક્વેશ્ચન આવી શકે છે, આવા ક્વેશ્ચન હાઈકોર્ટમાં બહુ હોય છે. બરાબર? તો સૌથી પહેલા જે સિવિલ સર્વિસ ઓફિસર છે એ હતા સત્યેન્દ્રનાથ ટાગોર, એ અઢારસો ને ત્રેસઠમાં જ બની ગયા હતા. ક્લિયર? બાકી ભારતના બંધારણના અનુચ્છેદ નંબર ત્રણસો પંદરથી લઈને ત્રણસો ત્રેવીસ સુધી યુપીએસસીની જોગવાઈઓ એમાં કરેલી છે. આ બધા જ અનુચ્છેદ યુપીએસસી સાથે સંબંધિત છે. હાલમાં જ વર્લ્ડ રેન્જર ડે ક્યારે ઉજવાયેલો? વર્લ્ડ રેન્જર ડે, રેન્જર કોને કહેવાય પહેલા તો એ વસ્તુ સમજો. જે વનરક્ષક હોય છે, બરાબર, તો અથવા તો વન અધિકારી હોય છે, એ બધા રેન્જર તરીકે ઓળખવામાં આવે. એના માટે, એમના સન્માન માટે વર્લ્ડ રેન્જર ડે છે એક ઓગસ્ટે ઉજવાય છે દર વર્ષે. તો આન્સર આવશે એક August, option A correct answer થશે. હાલમાં જ એક ઓગસ્ટ, સોરી માફ કરજો, એક ઓગસ્ટ નહીં, માફ કરજો, ભૂલ થઈ ગઈ, આ એકત્રીસ જુલાઈ હોય છે, જુલાઈ મહિનાનું અંતિમ દિવસ, બરાબર? તો એકત્રીસ જુલાઈ હોય છે, ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ રેન્જર ડે છે એ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવેલો હતો. આની થીમ છે, બરાબર, એ થર્ટી બાય થર્ટી રાખવામાં આવી છે, બરાબર, થર્ટી બાય થર્ટી. તો લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ થીમને કન્ટિન્યુ રાખવામાં આવે છે. અને આનો ઉદ્દેશ થર્ટી બાય થર્ટીનો શું છે? તો કે બે હજાર ત્રીસ સુધીમાં ગ્રહના ઓછામાં ઓછા ત્રીસ ટકા વિસ્તારોનું અસરકારક રીતે સંરક્ષણ કરવાનું છે, એટલા માટે આ થીમને થર્ટી બાય થર્ટી રાખવામાં આવી છે. લગભગ આ થીમ બે હજાર ત્રીસ સુધી કન્ટિન્યુ રહેશે. ક્લિયર? તો વર્લ્ડ રેન્જર ડે એની થીમ તમે ખાસ યાદ રાખી લેજો, કોઈ પણ વર્ષે પૂછે થર્ટી બાય થર્ટી જ આવશે. ઓકે, તો એકત્રીસ જુલાઈએ ઉજવાય છે. ઓકે, અને વનરક્ષક અને વનના જે કર્મચારીઓ અધિકારીઓ હોય છે, બરાબર, એને વર્લ્ડ સોરી એને રેન્જર કહેવાય છે. બાકી ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશન એમના દ્વારા આ દિવસ ઉજવાય છે અને એની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને બાણુંમાં. અને સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો ક્યારે? તો કે બે હજાર ને સાતમાં. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો.
વિશ્વ ફેફસા કેન્સર દિવસ અથવા તો વર્લ્ડ લંગ કેન્સર ડે ક્યારે ઉજવાયેલો? આ લંગ કેન્સર ડે પહેલી ઓગસ્ટે હોય છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ લંગ કેન્સર ડે છે અથવા તો વિશ્વ ફેફસા દિવસ આ એક ઓગસ્ટના રોજ ઉજવાયેલો. થીમ છે "Close the care gap, everyone deserve access to cancer care." Okay, અને અંગ્રેજીમાં આને વર્લ્ડ લંગ કેન્સર ડે કહેવાય. સૌથી પહેલી વખત આ બે હજાર ને બારમાં ઉજવાયેલો છે. વિશ્વ સ્તનપાન સપ્તાહ દિવસ ક્યારે ઉજવાયેલો? તો આ એકથી સાત ઓગસ્ટ દરમિયાન ઉજવાય છે. હાલમાં ચાલી રહ્યું છે વિશ્વ સ્તનપાન સપ્તાહ દિવસ. ઓપ્શન એ કરેક્ટ આન્સર છે. હાલમાં જ વિશ્વ સ્તનપાન સપ્તાહ દિવસની ઉજવણી એક ઓગસ્ટથી સાત ઓગસ્ટ દરમિયાન કરવામાં આવી. થીમ આની "Closing the care gap, breast feeding support for all" આ એની થીમ છે. ક્લિયર? બાકી સૌથી પહેલી વખત ઓગણીસો એકાણુંમાં ઉજવાયેલો છે અને બે હજાર ઓગણીસમાં આપણા ભારતમાં જે વૈશ્વિક ધરોહર છે, બરાબર, વર્લ્ડ હેરિટેજ સાઇટ તાજમહેલ, તો ત્યાં મહિલાઓ માટે અલગ સ્તનપાન કરવા માટે અલગ ઓરડાઓ બનાવવામાં આવેલા છે. તો આ વસ્તુ પણ યાદ રાખજો. અગત્યના મને ક્વેશ્ચન જોઈ લે આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ સેવા નામનો એઆઈ આધારિત ચેટબોટ કોણે લોન્ચ કર્યો છે? આ લોન્ચ કર્યો છે સેબીએ. હાલમાં જ ભારતના દિગ્ગજ ખેલાડી રોહન બોપન્ના, એમણે નિવૃત્તિ અંગે જાહેરાત કરી છે. કઈ રમતના ખેલાડી હતા? તો દિગ્ગજ ખેલાડી રોહન બોપન્ના ટેનિસના ખેલાડી છે. હાલમાં જ એમણે નિવૃત્તિ લઈ લીધી. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા કયા રાજ્યમાં એમ્સ દરભંગા માટે મંજૂરી આપવામાં આવી છે? એમ્સ દરભંગા ક્યાં બનશે? આ બનશે બિહારમાં. હાલમાં જ અખિલ ભારતીય શિક્ષા સમાગમ ચોવીસ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું અખિલ ભારતીય શિક્ષા સમાગમ. ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક કયા સ્થળે યોજાઈ? આ યોજાઈ હતી જાપાનમાં, તો આન્સર આવશે જાપાન. ક્વાડમાં કયા કયા દેશો આવે? એક તો આવે અમેરિકા, એક આવે ઓસ્ટ્રેલિયા, એક આવે જાપાન અને એક આવે ઇન્ડિયા. આવી જ રીતે સ્ક્વાડ બન્યું. જો તમે ક્વાડની આગળ એસ લગાડી દો તો પછી ભારતને રિપ્લેસ કરી દેવાનું ફિલિપાઇન્સથી. બાકીના બધા દેશ એમને એમ, ઇન્ડિયા, સોરી, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને જાપાન એઝ it is અને ફિલિપાઇન્સ. તો આ સ્ક્વાડના દેશો છે. હાલમાં જ ભારતીય નૌસેના એના કયા જહાજને રશિયાના નૌસેના દિવસની પરેડમાં ભાગ લેવા માટે રશિયા મોકલવામાં આવેલું હતું? તો ભારતીય નૌસેનાનું આઈએનએસ તબાર આ રશિયાની નૌસેના દિવસની પરેડમાં ભાગ લેવા માટે રશિયા પહોંચ્યું છે. તો આન્સર આવશે આઈએનએસ તબાર. હાલમાં જ કયા દેશમાં સૌપ્રથમ વખત ઇન્ડિયા હાઉસનું ઉદ્ઘાટન થયું છે? ફ્રાન્સના પેરિસમાં ઇન્ડિયા હાઉસનું સૌથી પહેલી વખત ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશની સોડો આઇસલેન્ડ ગોલ્ડ માઇન એને બે હજાર ચોવીસમાં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો સોડો આઇસલેન્ડ ગોલ્ડ માઇન છે જાપાનની છે, જેને હાલમાં જ બે હજાર ચોવીસમાં જે ચોવીસ વર્લ્ડ હેરિટેજ સાઇટ ડિક્લેર થઈ એમાંથી એકને પસંદ કરવામાં આવી છે. તો આ સાથે બે ઓગસ્ટનો વીડિયો અહીં સમાપ્ત કરશું, બરાબર? મળશું ત્રીજી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં.